તો હવામાન વિભાગની આગાહીની વચ્ચે રાજ્યના 100 તાલુકામાં આજે વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકામાં સૌથી વધુ 4.45 ઇંચ વરસાદ નોંધાયો છે. કપરાડા અને ધરમપુરમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. અહીં પણ 3.5 ઇંચ વરસાદ નોંધાયો. તેની સાથોસાથ દ્વારકાના કલ્યાણપુરમાં 3.43 ઇંચ વરસાદ નોંધાયો છે. તાપીના વ્યારામાં 3.35 ઇંચ વરસાદ નોંધાયો છે. ડાંગના આહવામાં પણ 3.11 ઇંચ વરસાદ. તાપીના સોનગઢમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો અને અહીં પણ 3.7 ઇંચ વરસાદ નોંધાયો છે. તેની વચ્ચે વાપી, વઘઈમાં પણ 3-3 ઇંચ વરસાદ નોંધાયો. નવસારીના વાંસદામાં 3 ઇંચ વરસાદ ખાબક્યો. સુરતના બારડોલીમાં પણ 2.50 ઇંચ વરસાદ ખાબક્યો છે. પોરબંદરના રાણાવાવમાં 2.32 ઇંચ વરસાદ ખાબક્યો છે અને રાજ્યના 100 તાલુકામાં વરસાદી માહોલ યથાવત છે. અહીં પણ 3.5 ઇંચ વરસાદ નોંધાયો. તેની સાથોસાથ દ્વારકાના કલ્યાણપુરમાં 3.43 ઇંચ વરસાદ નોંધાયો છે. તાપીના વ્યારામાં 3.35 ઇંચ વરસાદ નોંધાયો છે. ડાંગના આહવામાં પણ 3.11 ઇંચ વરસાદ. તાપીના સોનગઢમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો અને અહીં પણ 3.7 ઇંચ વરસાદ નોંધાયો છે. તેની વચ્ચે વાપી, વઘઈમાં પણ 3-3 ઇંચ વરસાદ નોંધાયો. નવસારીના વાંસદામાં 3 ઇંચ વરસાદ ખાબક્યો. સુરતના બારડોલીમાં પણ 2.50 ઇંચ વરસાદ ખાબક્યો છે. પોરબંદરના રાણાવાવમાં 2.32 ઇંચ વરસાદ ખાબક્યો છે અને રાજ્યના 100 તાલુકામાં વરસાદી માહોલ યથાવત છે.